ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો જો વાગી ગયા છે 10 અને અમારે હજી ભૂકો ભરવાનું ખૂટ્યું નથી. આવી રીતના હે ને દાબી દાબીને ભરીને એટલે વાર લાગે. તો જો હે ને છેલ્લું એટલું હે ને મોટું હે, બાકી આ તો જીનકુડી કડ હે એ ભરવાની હે. અને અહીંયા જરીક વાર્તા લાગીએ કારણ કે આમ એ દિવાલનો કંઈ આધાર નથી ને એટલે. જો મારી મમ્મી બેઠી.
જય શ્રી કૃષ્ણ બધાને.
ધોકો લઈને જય શ્રી કૃષ્ણ કરે છે.
હાલો ભૂકો ભરવા.
અને હમણાં હે ને બસ આજના દીનો ટાઈમ હે, ટાઈમ હા ઓછો રહે અને આપણે જવાનું છે બે ત્રણ જગ્યાએ. કાલ જ જમવા જવાનું છે કાલ.
અમારે આહાર ખાવાનું,
આ બધાને હે ને ક્યાંય જવાનું છે જ નહીં.
અમારે આહાર ખાવાનો, ઈલાને લાડવા ખાવાના.
અને પાછું રવિવારે જવાનું છે મામાના ઘરે. હમણાં તો મહિનો દી નથી હજી હું ગઈ ને, મહિના દી હજી થોડાક દી બાકી છે. કઈ
માતાજી કંથા અને લોટી ઉત્સવ.
ત્યાં લોટી ઉત્સવ ને હે ને તે જવાનું હે. મારા નાનાની લોટી ખોલે હે તે જો એમનું હે ને ઝટઝટ કામ કરી હવે ફટાફટ થઈ જાય ને. હજી થોડીક શોપિંગ કરવાની બાકી છે, એ કાલ કર્યું કા.
હું જઈ ગોખલા, હું ગોખલામાં બેસી ગઈ છું. અને હાલો આપણે ધીરે ધીરે અડધી કલાક ભર લઈને તો આપણે આ એક એટલો લોક થઈ જાય, પછી આપણે છેલ્લો એક ઓટો રી.
કાલ છે ને શોપિંગ કરવા જવું છે અમારે. હું ચંપલ લઈ આવી હતી ને એક બેનને દેવા પડ્યા, એક બેનને તૂટી ગયા હતી. જો આની હે ને ત્યાર માથે ચંપલ લઈ લીધા, કારણ કે એના ગામના ચંપલ હે એટલે એના તો વાલા હોય જ. મામાના ઘરે ગઈ હતી ને તો હું લઈ આવી હતી, તો મમ્મીને ચંપલ તૂટી ગયા ને તો એની રાખી લીધા.
પણ એમાં એવું છે, મારા ઓશિતાનું સંપલ તૂટ્યું, લુગડાને ધોવા ગઈ ને પછી જમીન જાગી ગઈ, પછી ગોરિયાને માકડો પહેરવા પડ્યા અને એમ કરી કરીને ઘર લીધું.
પણ ઘેર આવીને નવા જડી ગયા ને મારે લેવા જવા જો હે કાલ. ચંપલ તો મલક હે પણ એ કંઈ ગમતા નથી.
અડધા તું નાખી આવી મોજડિયું ને બે જોડી સંપલ ને,
પણ તૂટી ગયા હોય નાખવા જ પડે.
પછી મને ના મેળાવે, એ એક એક છૂટા તૂટી જાય ને નાખી એવી ગયા ઘણા.
તો કાલ હે ને જમીન બપોર પછી હજી ઘણું કામ હે હજી. ચાલો તો જો વાગી ગયા છે 3:30 અને મારી મમ્મી જ આખી ટોપડી એક ચા મૂક્યો.
હું જો આ સા પકવી લઉં, બધા જણું ગયા છે ટ્રેક્ટર ભરવા બર્તન.
અને આજ મારી મમ્મી ગઈ હતી ગામમાંથી, મોડી મોડી આવી, 2 વાગે આવી. કેટલા વાગે
ગામમાં ગઈ હતી, મજાની કેટલી વાર બેઠી, બપોરા કર્યા.
મળવા ગઈ હતી જાત્રાવાળાઓને?
હા, મળવા ગઈ હતી, કેટલી વાર બેઠી.
અમારે કાલ જવાનું હે, અમે એકવાર તો જઈ આવો, કાલ જમવા જાઉં પાછા.
હા, કાલે અમારે ઈલાબેનને લાડવા ખાવાના છે હો.
અને કાલ લાડવા ખાવાના, પછી શોપિંગ કરવા જવાની હે કાલ બપોર પછી. અને પરમ દિવસ શનિવાર એક દી ખાલી જાહે, પછી જવાનું હે આપણે મામાના ઘરે કાટકોલા.
પેલા ફરમો ખોલ્યો નહીં, હમણાં લાડવા લાડવા હો, લાડવા વાર્યું છે હો. બારી તો ખોલ મુજબ.
લોટી ઉત્સવમાં હું કોઈ દી નથી ગયા, પેલી ફેર જાય.
હા, પણ મેં ખોય એવડો હે હો ને,
સમૂહમાં હે ને લોટી ઉત્સવ એટલે
સમૂહમાં છે ને પાછું માણસ દુનિયાનું થાય.
તે જાહું આપણે.
સારું મનખો આવજો બીજું હું ભાઈ અમને વિડીયો દેખાડજો એટલે બધું આવી જાય.
મમ્મીને હાટાનું તમને દેખાડશું, વાંધો નહીં, મજા કરો.
એ તો કહું કે અમને
મમ્મીને એને કીધું તું કે તમે જાજો ભીહું દોઈને પડીને ના મેળાવે તો હું જઈશ.
પણ રાતનું હોય ને એટલે મારે ના મેળાવે પછી. અને હવારી પછી એ જામા
એ ભેંસા વયો જાય બનાવે બીજાને રાઈડ ફાટી જાય આપણી.
હું ના પાડું એટલે બિચારો રૂકી જાય. હું ભીંજાઈ ગઈ એટલી વારમાં આખી હવા સા પાકે તો કંઈક બાયણે નીકળી હતી બહારની હવા ખાઈ.
અને મારે ભૂકો જાય ભરાઈ જાય, પણ આ નથી ટકતા કોઈ ઘેર. અટાણ ગયા હે ટ્રેક્ટર ભરવા,
પણ એમાં આપણે એવું છે જાવું ઘટે અહીંયા જવું પડે ને આપણે કામ તો કાંઈ
અટાણ ગયા છે ટ્રેક્ટર ભરવા લાકડાઓનું.
એ કામ તો ખૂટવાનું જ નથી, પણ આપણે જવાનું હોય ને જવું પડે. કામ તો પછી એ થાય. અને આપણે આજ છે ને મેળ આવે ને તો હાંજે ફાઇનલ કરી નાખું ભૂકાનું.
મેળાવે તો નહીં કરી જ નાખજો, કાલે સવારે તમારે વરગવું જો, અમે તો હું નહીં.
હા એ વાત હાસી હો.
હાંજે 11 વાગ્યા સુધી ભરવા લાગશે, પછી સુઈ જાઉં.
તો ભરાઈ જાય, તો ભરાઈ જાય ફાઇનલ.
બાકી
લાસ્ટ છેલ્લો દિવસ છે ડૂસો ભરવાનો, પછી ટેન્શન નથી.
ટેન્શન અમારે હે, કપડાં હીવવાના હે, હજી હીવાઈ જાહે તે પછી પહેરા હે ને.
તું ફરમો કરીને બ્લાઉઝ સીવવા માંડ જા, કટિંગ કરવા માંડ.
હાલો મારે પાછું બ્લોગ બનાવવાનો હોય ને તે હાવ મને ટાઈમ જ નથી જડતો.
એ ફરમો કરી લે ને બ્લાઉઝનું કટિંગ કરી લે, એટલે પછી શુક્ર અને શનિ બે દી સીવાઈ જાય ને. જાઓ.
શુક્રવારે ટાઈમ જ નહીં જડે આખો દી, શનિવારે એક દી જડે, તે દી કોઈ કામ નહીં કરું.
અરે આજ ફરમો કરી કટિંગ કરીને થોડું ઘણું જોડતું થવાય.
હાંજે જ બે હજી કટિંગ થઈ રહે તો કામનું ટાણું થઈ જાય.
જાઓ રમો,
રમો એ કે હાલો રમવા માંડું, કામ નહીં કરું.
ભાગો ભાગો, પોલકા સીવો જાઓ.
<laughs> બ્લાઉઝ ને હોય ને પોલકા કે દેશી ભાષામાં. અને જે આ છે ને બંબુડી ફૂંક મારવાની છે એટલે ડાયરેક્ટ મોઢામાં ધુવાડો ના આવે. જોયું જોયું જુગાડ. ને હા હા તડકો તા જો, અહીંથી ઓલ ઘરમાં જવું હોય ને તો વિચાર કરવો પડે એવો તડકો છે. હજી જો હાઠિયું ભેગી કરવાની બાકી છે ને, હજી હમણાં તો ટ્રેક્ટર આવી જશે. લાકડા ઓલા બધા કાપ્યા હતા ને એ હવે ભરવા ગયા, અઠવાડિયું ફૂકાવા દીધા. ફૂકાઈ જાય ને તો <coughs> વજન ઓછો થઈ જાય. તે જો ભરવા ગયા છે ને દુકાનનું નકર પૂનમનું વરગવું હતું, પણ હવે ભરાઈ ગયું એ સારું. વેલેરું વરગી ગયા ને વેલેરા તે જો લાડવા ખાવા થાય નિરાયતી. હવાઈરી ભરાઈ જતી એમ તો ઓલો ખૂણો, પણ મારી મમ્મીની અહીંયા ગયા ને ગામમાં પછી ના મેળાવ્યો, તો જ્યાં અહીંયા જરાક ભર્યો અને એટલું ભર્યું હવે. અને કાલ તો મીંદડી છે ને એમાં બચા લઈ ગઈ હતી, હવે પીઢિયું દેખાતું નથી, નકર અહીંયા હે ને બચું લઈ ગઈ હતી, માંડ માંડ કાઢ્યું. પાછો ડૂસો પાડ્યો તો થોડોક ને બસ કાઢ્યું, બિચારું રાયડું દેતું પાછું એ તો મૂકીને આવતી રહી. અને આ ઓટો ભરવાનો છે ને એ તો જીનકોક જ છે જો અહીં સુધી દિવાલ સુધી. હાંજે શું થાય જોયું જાય, લગભગ તો ભરાઈ જાય. ખાલી આ એક એટલો છે ને એટલો ખૂણો બાકી હતો, આમ આમ હે ને કાલ સાંજે ભર્યો હતો, આ એટલો નાખ્યો ને એટલું નાખ્યો તો એટલું તો ભરાઈ જાય.
એવું છે. અને આપણા બધા ઢોર બેઠા, બે ઊભા છે ને બે બેઠા છે. અને અહીંયા જો મારા પપ્પાએ કેવી રીતની ગાગર વીંટી દીધી ટી શર્ટમાં. એ શું છે? ટીલું લઈને આવી, ટીલું મારવા ધોળસતી. અને પવન એવો હે હાવ ઝાડ. ચાલ આપણે હે ને બ્લાઉઝનું ને એવું મંડી બનાવવા, ફરમાન કટિંગ મંડી કરવા, પછી વ્લોગ કન્ટિન્યુ કરી. જો હે ને ટ્રેક્ટર આવ્યું ને તે જાય હે ને સેટલમેન્ટ થાય છે ક્યાં નાખવા. ભરીએ એવા ત્રણ ચાર જણા હોય તે વાર ના લાગે. ટ્રેક્ટર એમ તો આખું ભરાણું અને ડૂસો ભરવાનું થોડોક બાકી છે ને, તો અહીંયા કેળી રાખવી જોઈએ નીકળવાની, નકર તો સેટ વાં સુધી ખાંચામાં નાખી દે.
એમને એમ લાંબી લાઈન કરી દેવી એક એક લાકડાની, એટલે છે ને ભૂકો ના ઉડે. નકર આ ભૂકો વાવડાનો બધો જાય આમ ઝાડવામાં. અને ઓલું એક એક જાડું લાકડું લાઈન કરી દઈ ને તો બધો ભૂકો ઠોવાઈ જાય. આ વરસની ગાડીઓ ઠલવી, વરસની ગાડીઓ ઠલવીને વરસનો આમ વયો જાય પાંદડી બધી.
ન્યા ઊભા રહે ડૂસા પાસે. ટીવી માથે આવીએ. આવ્યા આવ્યા. લહેરા ઝીણા ડટાઈ જાય નહીં? એ તો કહું ડટાઈ જાય. કટિંગ બહુ અસર કર્યું હો. એ તો કહું એ નહીં, હું આમ બધી વકલ અસર કરી. હા, હું નથી કહેતી ટીવી માથે જાહે. એ તો કહું આગળ લહરતા જાય, જાડા છે ને. ના, હું આ છે ને આ બધાનો એ પછી આપણે નેવરા થાવું ને તો નોખું નોખું બધું કરી લેવું. જો એટલો બધો ઢગલ થઈ ગયો લાકડાઓનો, એમાં ઝીણા બહુ જાજા છે અને જાડાય ઘણા બધા છે. હવે પછી આપણે ડૂસાનું થઈ જશે ને બધા ફ્રી થઈ જાશું ને એટલે ચોમાસા પહેલાં આપણે આને, એટલે આ ના હાલે પોપટભાઈ બારવામાં. અવાર તો લીલા પડે, પરવાના છે ને કાપડ, એ બધા અવાર બારવામાં ભર લે. હું આ અવાર હુકાશે ને એટલે બધા હુકાઈ જાય. હું એ હલવાની જો બર્તનમાં જોતા ઉંદરડાઓના કારનામાં આવા જો ડૂસામાં ગોખા કર્યા, એવડા એવડા ગોખાને જોતા ઉકેરા કાઢ્યા. આપણે આજના દિવસે ભૂકો ભરાઈ જાય ને તો પછી ટેન્શન નહીં, એક કામ નીકળી જાય. જો ઘણા બધા લાકડાનો ઢગલો થઈ ગયો છે, આખું ટ્રેક્ટર ભરાઈને આવ્યું.